તો કેમ છો મારા ભાઈઓ, આદિવાસી ભાઈઓ ને બહેનો, મજામાં? તો કંઈક આજે નવા અંદાજમાં કંઈક વીડિયો આવશે, તો જોવાનું પણ ભૂલશો નહીં અને આ વિડીયાની શેર કરવાનું પણ ભૂલશો નહીં. આવા ને આવા વિડીયા તમને આ ચેનલમાં મળતા રહેશે. આ ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો, તમને સારી માહિતી પણ મળશે. જો અત્યારે આપણા બધા દાહોદ જિલ્લાના મજૂરી કરે છે, કોઈક ભાગ રાખે છે, કોઈક કડિયા કામ કરે છે, ઘણા બધા એવા કામ કરે છે, કોઈક રેલવે ખાતામાં કામ કરે છે, કોઈક સરકારી કામ કરે છે, કોઈક કંપનીમાં કામ કરે છે. પણ બધા એમ નથી વિચારતા, થોડુંક દિમાગ નથી કે આપણે આટલું બધું કામ કરીએ તો આટલી ઓછી મજૂરી કેમ મળે છે? કેમ કે આપણે થોડાક પૈસા ના હોય એટલે કામ કરવું તો પડે. તો મને પણ કરવું પડે, હું પણ કરું છું કામ. તો અત્યારે આ ચણામાં પૈડું હાંકું છું, જુઓ રાપમાં રાપ જેવું આવે એ હાંકું છું. ને બધાને સમજી વિચારીને કામ કરવાનું. અને જો એક ખેડૂત માટે પણ વાત છે, તો ભાઈ ખેડૂત, અમુક ખેડૂત એમ કહે છે કે ખોટી પથ્થર ના ઠોકો અને મારા ભાગ્યા છે એમને ખોટી ખોટી વાતો આલીને ભાગ રાખવાનું ના પાડે ને એમ છે ને તેમ છે. ભાઈ, અમે અમારા આદિવાસીને સપોર્ટ કરવાના 100% તમારે જે કરવું હોય તે કરી લેજો, કોઈ સાથે વિરોધ નથી કરવાના, પણ અમે અમારા આદિવાસી ભાઈઓને સમજાવવાના અને સાચી સલાહ પણ આપવાના. કેમ કે બધા <coughs> કેટલા વર્ષથી એ ભાગ રાખે છે, પણ પૈસા એટલા બધા નથી નીકળતા, કેમ કે ખાવા ખર્ચાના દાડીમાં બધા ખર્ચામાં પૈસા વયા જાય છે. એટલે અમે સાચી સમજ આલીએ છીએ, કેમ કે અમારા આદિવાસી સમાજના બધા ભાઈઓ અને બહેનો બધા કામ કરે, મજૂરી કરે એટલા માટે, કેમ કે મજૂરી પણ થોડીક વધવી જોઈએ અને કંઈક ભાગ રાખતા એમાં ટકા પણ થોડાક સારા એવા 30% સુધી લગીનના વધવા જોઈએ. ત્યારે 25%માં અમને વધતું નથી કંઈ, બધા માટે કહું છું. એટલે મહેરબાની કરીને આ વીડિયો આગળ શેર કરી દીજો, કેમ કે આ વીડિયો મારા આદિવાસી દાહોદના બધા માટે છે અને બધા આ વીડિયો જોતા રહેજો અને લાઈક પણ કરી દીજો, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. કેમ કે અત્યારે બધા આજુબાજુ બધા ગામોમાં કામ કરે છે, પણ બધા સમજી વિચારીને કરજો. કેમ કે અત્યારે ખિસ્સા પણ એવા બને છે કે વાત નથી પૂછો. એ ખિસ્સા તો ઘણા બને, તો તમારે સમજી જવાનું કે કેવા ખિસ્સા બને. ગમે ત્યાં આપણે કામ કરતા હોય તો કોઈક બીજા એમ છે ને તેમ છે ને, આપણે કોઈક બીજા એવા ઘણા ખિસ્સા બને, તો બધું નથી કહેવું, એ તો પોતે સમજી જવાનું આપણે. કેમ કે આપણે કામ કરતા હતા આપણને પણ ખબર હોય કે આ જગ્યાએ કેવું હોય, આ જગ્યાએ કેવું હોય. એટલે બધા સમજી વિચારીને કામ કરજો. અને જય જવાન, જય કિસાન અને જય જોહાર મારા આદિવાસી ભાઈઓ. બધાને કહું છું, સમજી વિચારીને કામ કરજો અને આ વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો ચેનલને. જય જવાન અને જય કિસાન.